dengue માટે ઈલાજ એક નંબર ઉપર 3થી 4 લીટર પાણી દરરોજ પીવું જોઈએ અને સાથે લીંબુ, સંતરા, મોસંબી, પાઇનેપલ આવા જે સબ એસિડ ગ્રુપના ફળો છે એનો જ્યુસ 4થી 5 ગ્લાસ દરરોજ જવો જોઈએ. જબરજસ્ત આ બંને ઈલાજ છે. અને એની સાથે ડાયટમાં મગનું પાણી, સૂપ, ચા, કોફી અને ઉપમા, પૌવા, ઓટ્સ, પાતળી દાળ અને ભાત અને ખીચડી વઘારેલી, આટલું લેવાય તો પાચન તંત્રને પણ આરામ અને ન્યુટ્રિશન મળે. હવે બીજા નંબર પરની સૌથી મહત્ત્વની વાત છે, જે યંગસ્ટર છે એ હોર્મોનના જોરને કારણે શરીરની અંદર અશક્તિ અને તાવ હોવા છતાં dengue માં આરામ નથી કરતા, જેના કારણે કેટલાક યુવાનોનું દર વર્ષે dengue માં મૃત્યુ થાય છે. આ બહુ જ ગંભીર પોઈન્ટ છે, એટલે આરામ એ સૌથી મોટો ઈલાજ છે dengue માં. ત્રીજા નંબર ઉપર આમળાનો પાવડર અને ખડી સાકરનો પાવડર બંને સરખા ભાગે ભેગા કરીને કુલ 1 ચમચી પાવડર સવારે બ્રશ કરીને અને સાંજે 5-6 વાગે પાણી સાથે લઈ લેવાનો. અને એ સિવાયનો બીજો જૂનો અને જાણીતો ઈલાજ, એક પપૈયાના પાનનો રસ પથ્થરથી પાણી ઉમેર્યા વગર કાઢવાનો અને એને કપડાથી નીચોવીને જે રસ 1થી 2 ચમચી થાય એ દિવસમાં 2 વાર પી જવાનો. પપૈયાના પાન ન મળે તો એની જે ગોળી આવે છે સારી કંપનીની, એ ગોળી એના જરૂરી ડોઝ મુજબ દરરોજની 2 વાર લઈ શકાય. આ સાથે જેને પણ એવું લાગે કે જરૂર છે ત્યાં એલોપેથીનો ઈલાજ કરવો પડે કે કરી શકાય. પાણી જે લોકો નથી પીતા એનો જીવ જોખમમાં છે. 2015માં મારી દીકરી આખો દિવસ સૂઈ રહેતી dengue માં, પાણી કે જ્યુસ પી જ ન શકે, એના ગળા નીચે ન ઉતરે. મારે એને 2 દિવસ એડમિટ કરવી પડી માત્ર આ પ્રવાહી આપવા માટે. એટલે આ એક ગંભીર રોગ છે જેમાં આ બધા પ્રિકોશન જ મહત્વના છે. અને સાથે લેબોરેટરીનો રિપોર્ટ પહેલાં 3થી 4 દિવસ બને તો દરરોજ કરાવવો. એકવાર જ્યાં પ્લેટલેટ્સ છે ત્યાંથી થોડા પણ વધવાના શરૂ થાય પછી 2-3 દિવસે રિપોર્ટ કરાવો તો ચાલે, પણ એકવાર જે ઘટી રહ્યા છે એ ઘટવાના અટકવા જરૂરી છે. જે થેરાપી છે એ જીવનને બચાવવા માટે છે, પરંતુ આપણી જે આદતો છે એ આદતો વચ્ચે જો આવે તો આપણે જીવ ગુમાવી શકીએ છીએ. એટલે એટલું જ નહીં કે તમે મોંઘા ડ્રેગન ફ્રૂટ જેવા ફળો લાવીને એનો ઉપયોગ કરો, આરામ એ મોટામાં મોટો ઈલાજ છે અને સાથે ઔષધો. સ્વસ્થ રહો, મસ્ત રહો અને dengue જેવી જે બીમારી અતિ ગંભીર સાબિત થાય છે એમાંથી પણ મુક્ત થાઓ.